વાહન ચોરીના ઈસમને PASA ના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ police commissioner Shri sector one તથા નાયબ police commissioner Shri zone one તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓને ચોરી કરેલ ગુનાની ટેવાળા ઈસમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું ચોરીના ગુનામાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector J N Chauhan તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓએ આવા ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ, જે પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા ચોરીમાં પકડાયેલ ઈસમ નીરજકુમાર બાબુસિંહ ગૌતમની પાસા હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.